જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે આજની રાતથી દેવી લક્ષ્મી પોતે આ રાશિના તમામ દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે. લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા આવવાની છે. અપાર ખુશીઓ, માત્ર ખુશીઓ. મિત્રો, હવે આ રાશિના લોકોના ઘરે દેવી લક્ષ્મીનું આગમન થઈ રહ્યું છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે અને આ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, એ ભાગ્યશાળી રાશિઓ કોણ છે જેમના દુઃખ, દર્દ અને કષ્ટોને દેવી લક્ષ્મી આજ રાતથી દૂર કરવા જઈ રહ્યા છે અને આ રાશિવાળા લોકો ધનવાન બનવાના છે? આ વિડીયોમાં અમે તમને એવી જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. આગળ વિડીયો શરૂ કરો. સૌ પ્રથમ તો દેવી લક્ષ્મીના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો. ચાલો વાત કરીએ એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના બધા જ દુઃખ, દર્દ અને કષ્ટોને દેવી લક્ષ્મી આજ રાતથી દૂર કરવા જઈ રહ્યા છે અને તેઓ આ રાશિના લોકો ધનવાન બનવા જઈ રહ્યા છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ, કારણ કે તમે બધા જાણો છો કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય વિશે ખૂબ જ સભાન રહેવાનો પ્રયાસ કરે છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને જાણવા માટે ઉત્સુક પણ હોય છે, કારણ કે માનવ જીવન ગ્રહોની ગતિવિધિને ખૂબ મહત્વ માનવામાં આવે છે. તેમની ક્રિયાઓ આપણા સામાન્ય જીવનને સીધી અસર કરે છે. ગ્રહની સ્થિતિમાં પરિવર્તનને કારણે રાશિચક્રની સ્થિતિ પણ બદલાતી રહે છે. એ જ ક્રમમાં આ વખતે એવો મોટો સંયોગ બન્યો છે કે જેમાં દેવી લક્ષ્મી સ્વયં બહાર છે, તે કેટલીક રાશિઓનું કિસ્મત રોશન કરવા જઈ રહી છે. મિત્રો, દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે અને કહેવાય છે કે જેને તેના દ્વારા આશીર્વાદ મળે છે, આપણે બધા જાણીએ છીએ કે તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ દુનિયામાં દરેક વ્યક્તિ સમાન નથી, કોઈની સંપત્તિ અને ગરીબી તેની મહેનત પર નિર્ભર છે. જો કોઈ વ્યક્તિ ગરીબ જન્મે છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે.
કેટલાક લોકો એવા હોય છે કે જેઓ અમીર હોય કે ગરીબ, પૈસા કમાવવાની ઈચ્છા બીજા કરતાં વધારે હોય છે. આવી સ્થિતિમાં જો આપણા ગ્રહો અને નક્ષત્રોમાં કોઈ ફેરફાર થાય છે, તો તેની અસર કેટલીક રાશિઓ પર હકારાત્મક અને કેટલીક રાશિઓ પર નકારાત્મક હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ફરી એકવાર આવો મોટો સંયોગ બન્યો છે જ્યારે દેવી લક્ષ્મી પોતે આ 12 રાશિના લોકોનું કિસ્મત રોશન કરવા જઈ રહી છે. મિત્રો, દેવી લક્ષ્મી હવે આ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે તે આ રાશિના લોકોના નસીબ અને સંપત્તિને મજબૂત સ્થિતિ પ્રદાન કરશે. આ મહાન સંયોગની રચનાને કારણે આ રાશિના લોકોને હવે ભારે આર્થિક લાભ મળી શકે છે. મિત્રો, અમે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ, જે જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારું ભાગ્ય ચમકશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મી હંમેશા તમારા પર કૃપા કરશે, જેના કારણે પારિવારિક સમસ્યાઓ દૂર થશે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને ધનલાભ થશે અને વેપારમાં ઘણો ફાયદો થશે. તે જ સમયે ધાર્મિક કાર્ય તમારા સમય પર પૂર્ણ થશે અને પરિવારમાં પણ કોઈ ધાર્મિક કાર્ય પૂર્ણ થઈ શકે છે. નવા કામ કરવા માટે આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકો દેવાથી પણ મુક્ત થઈ જશે. અચાનક આર્થિક લાભ થવાની ઘણી શક્યતાઓ છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકો તમારી સાથે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કાર્ય સફળ થશે અને તમે નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાના પણ લાયક બનશો. એમ કહેવું ખોટું નહીં હોય. વૃશ્ચિક રાશિમાં લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે. તમારા સમયનો મહત્તમ ઉપયોગ કરો. આ લિસ્ટમાં આવનારી આગામી રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો. દેવી લક્ષ્મીની કૃપાથી વેપારના ક્ષેત્રમાં તમારા પ્રયત્નો સફળ થશે. નોકરી મેળવવા માટે ચાલી રહેલા પ્રયાસો જલ્દી સફળ થશે. માતા દેવી લક્ષ્મીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ભારે આર્થિક લાભ મળવાના સંકેત દેખાઈ રહ્યા છે. તમને તમારા જીવનસાથી તરફથી સારા સમાચાર મળવાના છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકોના વ્યવસાયમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તે જ સમયે મેષ રાશિના લોકોને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. આ રાશિના જે લોકો વિદ્યાર્થી છે તેઓને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે.
આ સાથે તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો તમારી સૌથી મોટી સમસ્યાઓનું સમાધાન કરશે. તમે ગમે તેટલો પ્રયાસ કરશો, તમને સંપૂર્ણ સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના લોકો માટે સમય ખૂબ જ સારો છે. જે લોકો નોકરી અથવા અભ્યાસ માટે વિદેશ જવાના સપના જોતા હોય છે, એ સપનું ટૂંક સમયમાં પૂરું થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ પૂરા થશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો તેમની યોજના ચોક્કસ સફળ થશે. મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. આ યાદીમાં આગામી રાશિ છે મિથુન. મિત્રો, ચાલો મિથુન રાશિના લોકોને જણાવીએ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમે દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ હેઠળ રહેશો, જેના કારણે તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. માતા દેવી લક્ષ્મીની કૃપાથી ધન કમાવવાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી પ્રગતિ કરશો. પૈસા હવે તમારા જીવનમાં ચારે બાજુથી આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આવકના નવા સ્ત્રોત મળશે. નોકરી કરતા લોકોની આવકમાં વૃદ્ધિની સાથે પ્રમોશન મળવાની પણ સંભાવના છે. વેપારમાં અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિથુન રાશિના જાતકોને તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. આ યાદીમાં આવનારી આગામી રાશિ તુલા રાશિ છે. ચાલો આપણે તુલા રાશિના લોકોને જણાવીએ કે તમે દેવી લક્ષ્મીની સતત કૃપા હેઠળ છો, જેના કારણે તમારા ઘણા વર્ષોથી અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તમને તે પાછા મળવાની દરેક શક્યતા છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું સન્માન વધશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થશે અને તમારા ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના જાતકો પર મહાલક્ષ્મીની કૃપા બની રહેશે. જો કે તમે લોકોએ તમારા આક્રમક સ્વભાવ પર થોડો અંકુશ રાખવો, તે તમારા માટે સારું રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કામ થઈ જશે. આ સાથે તુલા રાશિના જાતકોને પણ સંતાન પ્રાપ્તિનો અવસર મળશે. તમને ખુશી મળશે, તમારા દરેક કાર્ય સફળ થશે. તુલા રાશિના લોકો, તમને અહેસાસ થશે કે હવે તમારા માટે આનંદનો સમય છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકોને કહો કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે બધું સારું થવાનું છે, કારણ કે દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર છે.
હવે તમને તમારા જીવનમાં ફક્ત સુખ જ મળવાનું છે. દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને તમે તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરો છો તે કાર્યમાં તમને સફળતા મળશે. તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. વરિષ્ઠ લોકોના સહયોગથી તમારું કામ સરળ બનશે અને જો તમે દેવા હેઠળ છો તો તમારી મહેનતના કારણે તમને તે દેવામાંથી પણ રાહત મળશે. હવે તમને ફાયદો થશે. સંબંધોમાં મધુરતા રહેશે અને તમને વેપાર ક્ષેત્રે ઈચ્છિત સફળતા મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારો વ્યવસાય દિવસ દરમિયાન બમણી અને રાત્રે બમણી પ્રગતિ કરશે. દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તે જ સમયે જેઓ વિદેશમાં ભણવા અથવા નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી મળશે. સાથે જ જેઓ નોકરી કરતા હોય તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. કુંભ રાશિના લોકો માટે એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે માત્ર ખુશી છે જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આ લિસ્ટમાં આવનારી આગામી રાશિ છે કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને જણાવીએ કે તમને ધનની દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે, જેના કારણે તમને ભારે આર્થિક લાભ મળી શકે છે. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ઈચ્છિત નફો મળવાનો છે. ચારે બાજુથી ફાયદો જ છે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. કન્યા રાશિના લોકો માટે દેવી લક્ષ્મીના આશીર્વાદથી ધન પ્રાપ્તિની ઘણી સંભાવનાઓ છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે હવે સમય તમારા પક્ષમાં છે, તેનો લાભ લો અને તમારી બધી યોજનાઓ પૂર્ણ થશે. તમે તમારી બુદ્ધિમત્તાની મદદથી સમસ્યાઓનો ઉકેલ લાવશો. નવા વિચારો પણ તમારી સામે આવી શકે છે, જેને તમે વિચારીને તમારા જીવનમાં આગળ વધશો. પૈસા સંબંધિત તમામ બાબતોમાં તમને સફળતા મળશે. પારિવારિક એકતા જળવાઈ રહેશે. પરિવારમાં દલીલો ન કરો તો સારું રહેશે. મહાલક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે, એમ કહેવું ખોટું નહીં હોય. દેવી લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે રાશિ સિંહ છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની ખાસ કૃપા તમારા પર છે, જે તમારા લગ્ન જીવનમાં મધુરતા લાવશે.
સુખી દાંપત્ય જીવન તમને ખુશ કરશે. તમને નોકરીમાં પ્રમોશન મળશે, ધંધામાં લાભની તકો મળશે. તમને અચાનક આર્થિક લાભ પ્રાપ્ત થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નિયંત્રણ રાખીને તમારા બગડેલા કાર્યો પૂર્ણ થશે. તમારા વાણી અને વર્તન પર તેનાથી ઓફિસનું કામ સમયસર પૂર્ણ થશે. તમે ગરીબ લોકોને વધુ મદદ કરો, માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી જ હદ સુધી બની રહેશે. વ્યવસાયના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવામાં સક્ષમ જણાય છે. દેવી લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાની પણ શક્યતા છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકો પર હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો, તેને સરકી જવા દો નહીં. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવા જ્ઞાન વધારતા વિડીયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર સૌથી વધુ રહે છે. અત્યારે સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. મિત્રો, તમે જાતે જ તમારા જીવનમાં મોટા ફેરફારો જોશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ખૂબ જ લાભદાયક સોદો મળશે. નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ શુભ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. ઓછી મહેનતથી તમને વધુ પરિણામ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. તમારા કામની પ્રશંસા થશે, સમાજમાં માન સન્માન વધશે, પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમારા માટે આ એવો ભાગ્યશાળી સમય હશે જ્યારે તમને લાગશે કે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. તમે આ આનંદ અનુભવશો અને આગળ વધશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા દરેક કામ પૂર્ણ થશે. આ સાથે જ તમને સંતાન પ્રાપ્તિનું પણ શુભ ફળ પ્રાપ્ત થશે. જે લોકો વિદેશ જઈને નોકરી મેળવવાનું કે ભણવાનું સપનું જોઈ રહ્યા છે તો આ સપનું જલ્દી પૂરું થઈ શકે છે. નવું વાહન અથવા નવું મકાન ખરીદવા માટે પણ યોગ્ય છે. વૃષભ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રીતે રહે છે. સમયનો સદુપયોગ કરો, તેને ખસવા ન દો. મિત્રો, આ છે ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મીએ વિશેષ આશીર્વાદ આપ્યા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને તેમના જીવનમાં મોટી સફળતા મળવાની છે. એવું કહી શકાય કે આ રાશિના લોકો પર હવે દેવી લક્ષ્મીની કૃપા રહેશે. હવે આ રાશિના લોકોને ચારે બાજુથી લાભ મળવાનો છે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો.
હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.